નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
રોડ શરૂ થાય એ પહેલા જ રોડ સાઈડની માટી ધસી ગઈ. BARDOLI ના એના ગામથી ગોટિયા જતા માર્ગ પર ગરનાળા પાસે માટી ધસી. મુંબઇ - દિલ્હી એક્સપ્રેસ વેની માટી ધસી પડી, ત્યાંથી પસાર થતી જાગૃત મહિલા દ્વારા વિડીયો ઉતારી કર્યો સોશિયલ મીડિયામાં VIRAL. એનાથી મુંબઈ તરફ જતા માર્ગની માટી ધસી. હાલ થોડા દિવસ પહેલા કીમ ચાર રસ્તાથી એના સુધીનો હાઈવે કાર્યરત કરાયો છે. વરસાદના પાણીના કારણે માટી ધસી હોવાની શક્યતા. હાઈવે પર વરસાદના પાણી નિકાલ માટેની નીક પણ તૂટી ગઈ. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.